અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જૂનાગઢ જિલ્લામાં યુવાનોને નશાના ખપ્પરમાં હોમાતા અટકાવવા માટે જૂનાગઢ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સક્રિય થયું છે. એસઓજીએ નશાના કાળા કારોબારમાં સંકળ સંડોવાયેલા બે શખ્સોને માંગરોળમાંથી ઝડપી પાડી એક મોટી સફળતા મેળવી છે. જૂનાગઢ એસઓજીને બાતમી મળી હતી કે માંગરોળના આશિષ જાદવ અને ઇરફાન ઇસ્માઇલ કાલવાત નામના બે શખ્સો ડ્રગ્સનો વેપાર કરી રહ્યા છે. આ માહિતીના આધારે જૂનાગઢ એસઓજીના એએસઆઈ મહેન્દ્ર અને હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહની ટીમે ગાય ચોગાન ચોક ખાતે વોચ ગોઠવી હતી. બાતમી મુજબ આશિષ જાદવ ઇરફાન કાલાવાતને ડ્રગ્સ વેચવા માટે મળવાનો હતો. જે સમયે આશિષ જાદવ અને ઇરફાન કાલાવાત ડ્રગ્સની આપલે કરી રહ્યા હતા, દરમિયાન તે જ સમયે એસઓજીના પીએસઆઈ એસ એન સોલંકી અને તેમની ટીમે દરોડો પાડી બંનેને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી રૂપિયા પાંચ લાખ બાવીસ હજાર સાતસોની કિંમતનું બાવન પોઈન્ટ સત્યાવીસ ગ્રામ MD ડ્રગ્સ, રૂપિયા એકવીસ હજાર એકસો દસ રોકડા, બે મોબાઈલ, બે મોટરસાયકલ કિંમત રૂપિયા સાહીઠ હજાર અને ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા ત્રીસ હજાર સહિત કુલ રૂપિયા છ લાખ ચોત્રીસ હજાર દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ બંને આરોપીઓ વિરુદ્ધ માંગરોળ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે હવે આ બંને આરોપીઓ આ ડ્રગ્સ કોની પાસેથી મંગાવતા હતા, કેટલા સમયથી આ હેરાફેરી ચાલતી હતી અને અત્યાર સુધીમાં તેમણે કોને કોને આ ડ્રગ્સ વેચ્યું છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. એસઓજીની આ કાર્યવાહીથી નશાના વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે અને યુવા પેઢીને બચાવવાની દિશામાં એક સકારાત્મક પગલું ભરવામાં આવ્યું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.